રામ રામ મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરીશું મિત્રો, ગુજરાતમાં અત્યારે વાવાઝોડાએ એન્ટ્રી લઈ લીધી છે. મિત્રો, ફરી એકવાર દિવાળી પછી દેવ દિવાળીમાં વાવાઝોડાએ એન્ટ્રી લીધી છે અને દેવ દિવાળીમાં વાવાઝોડું પહોંચી શકે છે ગુજરાતની અંદર. મિત્રો, જોઈ શકો છો ગુજરાતની તરફ સોની ગતિએ વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું અમદાવાદ, અમરેલી, આણંદ, બનાસકાંઠા, ભરૂચ, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ગાંધીનગર, જામનગર, મહેસાણા, મોરબી, જુનાગઢ, નવસારી, પાટણ, રાજકોટ, વડોદરા, પંચમહાલ, સાબરકાંઠા, ગીર સોમનાથ, કચ્છ, પોરબંદર, સુરત, વલસાડ અને સુરેન્દ્રનગર, અરવલ્લી, ડાંગ, દ્વારકા, મહીસાગર, તાપી, ખેડા, નર્મદા જેવા વિસ્તારોમાં આજનો વિડીયો મિત્રો વાત કરવાની છે ને ચેનલ પર ન હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો મિત્રો. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે કયા કયા વિસ્તારમાં કેટલો કેટલો વરસાદ અને કયા વિસ્તારમાં ઠંડી પડશે, તો પણ મિત્રો આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ. તો વિડીયો છેક સુધી જોજો અને ચેનલ પર એટલે લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી દેજો અને હાઈપ પણ કરી દેજો મિત્રો. વાત કરીએ કે ઓખા છે, દ્વારકા જેવા વિસ્તારમાં જોઈએ તો જ્યાં મિત્રો ઓછો વરસાદ અને ઠંડીવાળું વાતાવરણ રહેશે તે પણ શક્યતા રહેવાની છે મિત્રો. અને દ્વારકા જિલ્લામાં માવઠું નહીં આવે. ભાટિયા છે અને ભોપાકા ભોપકા જેવા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં ઠંડીવાળું વાતાવરણ અને ત્યાં માવઠાની આગાહી ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને તેવા વિસ્તારમાં ભોપાલ છે અને ખાડીનપુર જેવા વિસ્તારમાં આગાહી રહેવાની છે મિત્રો માવઠાની. અને અને વીથ વીથલી જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ માવઠું આવી શકે છે. સિસિલ જેવા વિસ્તારમાં પણ માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. પોરબંદર છે, દહેગામ જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. અને રાણવાવ જેવા વિસ્તારમાં વાદળી છે, એટલે કે ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેશે. અને ભાન છે, ગારેક જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં ઠંડીવાળું વાતાવરણ રહેશે અને ત્યાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. કચ્છ છે અને જોધાદર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે અને ત્યાં વાદળી લાઇટ આખા ગુજરાત કરતાં વધારેમાં વધારે દર્શાવવામાં આવ્યું છે મિત્રો. અને માર્ગોલ જેવા વિસ્તારમાં પણ માવઠાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો. અને ત્યાં ખૂબ જ નજીક વાવાઝોડું છે અહીંયા માર્ગોલની અંદર, એટલે ત્યાં વધારે વધારે સંભાવના પણ રહેવાની છે મિત્રો. માલિયા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ અને વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. વેરાવદર છે, સુતરાપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ સંભાવના દર્શાવવામાં આવી છે મિત્રો. વાત કરીએ હવે કોડીનોર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે મિત્રો. અને ઉના છે અને દીવ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જામવાલા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને દીવની વાત કરીએ તો દેલવાડા છે જે વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેવાનું છે. અને માલગામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો લીલું અલર્ટ છે, કારણ કે ત્યાં ઠંડીવાળું વાતાવરણ રહેશે. અને જામવાળા વિસ્તારમાં મિત્રો જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. તુલસીશ્યામ જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં વરસાદનો એક રાઉન્ડ આવી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે અને માવઠાની શક્યતા રહેવાની છે મિત્રો. ગીર નેશનલ પાર્ક છે, સાસણ ગીર છે, વિસાવદર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને વિસાવદર જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ અને ફૂલ પવન સાથે વરસાદનું એક માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. ધોરાજી જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. વાડિયા છે, જેતપુર છે, ઉપલેટા છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ માવઠું આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે મિત્રો આખા ગુજરાત કરતાં.
અને કાંડોળા જે વિસ્તારમાં જોઈએ તો ત્યાં ઠંડીવાળું વાતાવરણ છે. જામવાલી જે વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ એક ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. સિક્કા છે અને મેઘપુર છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. જામનગરમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને જામનગરના આજુબાજુના વિસ્તારમાં પણ ઝેબા છે, સિક્કા છે, બેટ છે, ખાડી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. અને મિત્રો ત્યાં વાતાવરણમાં પલટો આવી શકે છે અને મિત્રો વાતાવરણમાં પલટો આવવાના કારણે ઠંડીવાળું વાતાવરણ પણ ખૂબ જ રહી શકે છે અને ત્યાં વરસાદ આવવાની શક્યતા પણ રહેવાની છે. મિત્રો જામવાલા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહેશે અને ત્યાં તડકા તાપમાન વધારે રહેશે તેવી પણ શક્યતા રહેવાની છે. મિત્રો વાત કરીએ કે લોઢીખા છે એવો વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ મિત્રો ધોધમાર વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો દેવ દિવાળી સુધી ચોટીલા છે, અમરેલી છે, લાઠી છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. બાબરા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ થઈ શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ કે નીચેના વિસ્તારમાં જોઈએ તો મિત્રો તળાજા, પાલીતાણા, મહુવા, રાજુલા, કુંડલા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહે છે. ભાવનગરની અંદર સોનગઢ છે, ખાટસોલિયા છે, પાલીતાણા, તળાજા જેવા વિસ્તારમાં જોઈએ તો જ્યાં મિત્રો દિવાળી દેવ દિવાળી સુધી માવઠાની આગાહી પણ રહેવાની છે. મિત્રો અંબાલાલ પટેલ અને પરેશગોસ્વામી દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ કે બોટાદ છે, બારવાલા છે જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાનપુર છે અને જસદણ, ચોટીલા, તાન છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાજકોટ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. હાલવદ છે જેવા વિસ્તારમાં પણ, નલ સરોવર, વિરમગામ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. મિત્રો વિડીયોમાં છેક સુધી બનાવી દેજો. તમારા વિસ્તારમાં પણ તમે ક્યાં ગામથી વિડીયો જોવો છો તે પણ એક કોમેન્ટ કરી દેજો. અહેમદાબાદ છે, ધોળકા છે, આણંદ છે, ડાકોર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. કાંડી છે, માનસા છે અને પ્રજાતિ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને વિરમગામ છે, દાસદા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ કે મહેસાણા જેવા વિસ્તારમાં જોઈએ તો ત્યાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. સિદ્ધાપુર છે, પાટણ છે જેવા વિસ્તારમાં પણ, હરાજી જેવા વિસ્તારમાં મિત્રો ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ અને ત્યાં વરસાદની શક્યતા એવું છે કે મિત્રો આખા ગુજરાત કરતાં ત્યાં પણ એક ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને વાદળ એલર્ટ વધારેમાં વધારે જાહેર કરવામાં આવ્યું છે. સુરત છે, વરાયા જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ એવું છે. મિત્રો ચેનલ પણ હોય તો લાઇક કરી દેજો. મિત્રો નાસિક છે જેવા વિસ્તારમાં પણ મિત્રો પવન સાથે વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે એવું છે મિત્રો. અને ત્યાં આખા ગુજરાત કરતાં વધારે વાદળ વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો આખા ગુજરાતમાં ત્રણ ઠેકાણે વાદળ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભાગર છે, વાડા છે જેવા વિસ્તારમાં પણ ઠંડીની એક આગાહી રહેવાની છે મિત્રો. અને ત્યાં ખૂબ જ મુશ્કેલીમાં લોકો મુકાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. ખેડ છે જેવા વિસ્તારમાં પણ, પુણે છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ગોરેગાંવ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને વાડુસ છે, સતરારા છે જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો વાત કરીએ તેનાથી નીચે કોડીલી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો વાડુસ છે, સતરારા છે, ચીપરુલ જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. મિત્રો જોઈ શકો છો ગુજરાતથી ખૂબ જ નજીક વાવાઝોડું પણ દર્શાવવામાં આવ્યું છે. મિત્રો વાત કરીએ કે દ્વારકા જેવા વિસ્તારમાં મિત્રો અત્યારે ખૂબ જ નજીક વાવાઝોડું પણ પહોંચી ગયું છે મિત્રો. અને ઉપરના વિસ્તારમાં મિત્રો વાત કરીએ તો ખાવડા છે, નાલિયા છે, ગાંધીધામ જેવા વિસ્તારમાં જોઈએ તો મેન જ્યાં મિત્રો છે નામ આપેલા છે ત્યાં જ વરસાદ આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેલી છે. ભુજ જેવા વિસ્તારમાં મિત્રો ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને ત્યાં વરસાદ નહીં આવે મિત્રો, પરંતુ ત્યાં ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહી શકે છે. નાલિયા જેવા વિસ્તારમાં મિત્રો એક માવઠું આવી શકે છે અને લખપત જેવા વિસ્તારમાં પણ એક માવઠું આવી શકે છે. ઘઉં છે જેવા વિસ્તારમાં પણ માવઠું આવી શકે છે. ખાવડા જેવા વિસ્તારમાં પણ માવઠા આવવાની શક્યતા ખૂબ જ વધારે રહેવાની છે. મિત્રો, વાત કરીએ કે હવે આખા ઓલ ઇન્ડિયાની અંદર મિત્રો આખા ઓલ ઇન્ડિયામાં હજી એક માવઠું આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને ઓલ ઇન્ડિયામાં અત્યારે બે વાવાઝોડા છે અને વાત કરીએ કે જ્યાં ઓલ ઇન્ડિયામાં ક્યાં ફરવા જવાય એવું છે અને ક્યાં નથી જવાય એવું અને ક્યાં ઠંડીવાળું વાતાવરણ રહેશે, તો મિત્રો જોઈએ તો લેખ જેવા વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને મનાલીમાં લોકો ફરવા જતા હોય છે તો ત્યાં મિત્રો અત્યારે ન જવું, કારણ કે ત્યાં ખૂબ જ વધારે ઠંડીવાળું વાતાવરણ રહેશે અને તમે જ્યાં જશો તો ચોંકી જશો. તે માટે અત્યારે ઘરે રહેજો મિત્રો, ત્યાં ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ પણ રહી શકે છે. પાનીપત છે જે વિસ્તારમાં પણ ખૂબ જ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તે પણ આગાહી કરવામાં આવી છે. નવી દિલ્હી છે અને હિસાર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. ચારુ છે, લોહારુ છે એ વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અલવાહાર છે, રાયપુર છે અને હિમાંડુ છે એ વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. જયપુર છે મિત્રો, ત્યાં રાજસ્થાનમાં આવેલું છે તો ત્યાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે અને જોધપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. અને આખા ગુજરાત પાસે પાઘર, મુંબઈ જેવા વિસ્તારમાં ઠંડીવાળું વાતાવરણ રહેશે અને નીચેના વિસ્તારમાં સાગલી જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહી શકે તેવી પણ આગાહી કરવામાં આવી છે મિત્રો. કોલકાતા જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ ખૂબ જ રહી શકે છે. બાબરા છે, જયપુર જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. રાજીલ છે જેવા વિસ્તારમાં પણ ઠંડીવાળું વાતાવરણ રહી શકે છે. અને આપણો વિડીયો સારો લેજો તો આપણી પોતાની ચેનલ tech news Gujjuને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.